તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તો તેમનું કહેવું છે કે આવતીકાલથી રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે, તેમજ 4થી 6 સપ્ટેમ્બરમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ સાથે સુરત, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 7 સપ્ટેમ્બરે અન્ય વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ સપ્ટેમ્બર મહિનામાં 3થી 10 તારીખ દરમિયાન ગુજરાતમાં ફરીથી વરસાદી માળખું સક્રિય થશે. તો આ વખતે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો હવામાન નિષ્ણાતનું માનવું છે કે આ સિસ્ટમથી રાજ્યમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે, જેથી નાગરિકોને સતર્ક રહેવું જોઈએ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે રવિવારે જણાવ્યું હતું કે દક્ષિણ ઓડિશા અડીને આવેલા છત્તીસગઢ અને ઉત્તર આંધ્રપ્રદેશ પરના ડિપ્રેશનના કારણે આગામી 24 કલાક દરમિયાન તેલંગાણાના વિદર્ભ અને મરાઠામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો આ સિવાય તટીય આંધ્રપ્રદેશ, દક્ષિણ છત્તીસગઢ, રાયસીમા સીમા અને મધ્ય મહારાષ્ટ્ર અને પશ્ચિમ મધ્ય ઉત્તર આંતરિક કર્ણાટકમાં આગામી 24 કલાક ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી જનધન યોજનાથી છેલ્લા 10 વર્ષમાં નાણાકીય સમાવેશના આ રાષ્ટ્રીય મિશનનું અભૂતપૂર્વ પરિણામ જોવા મળ્યું છે. તો હાલ 53 કરોડથી પણ વધુ લોકોના મૂળભૂત નાણાકીય સેવાનો લાભ લઈ રહ્યા છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા 1.87 કરોડને પાર થઈ છે. તો તેમના ખાતામાં 9,681 કરોડથી વધારે બેલેન્સ નોંધાયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અતિવૃષ્ટિથી થયેલા નુકસાન અંગે કેન્દ્ર સરકારમાં સમીક્ષાથી સહાય ચૂકાશે. તો 25થી 30 ઓગસ્ટ દરમિયાન થયેલા વરસાદ અંગે સમીક્ષા કરાશે. તો આગામી દિવસોમાં આ ટીમ ગુજરાતના મુલાકાતે આવશે. તો 25થી 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં થયેલા ભારે વરસાદથી થયેલ નુકસાનનું સર્વે કરાશે. તો ગૃહ મંત્રાલય દ્વારા એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે વરસાદનું વધુ એક રાઉન્ડની આગાહી કરી છે. તો આજથી 6 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ફરી વરસાદનું આગમન થશે. તો રાજ્યના અનેક જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 2 દિવસ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તો બંગાળની ખાડીમાં ડિપ્રેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ પડશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 5 દિવસ સુધી વિવિધ જિલ્લામાં છૂટાછવાયા વરસાદથી ભારે વરસાદ પડી શકે છે. તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો આજે અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારી ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. હસમુખ પટેલે ગુજરાત સરકાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષકના બંને પદો માટે અરજી કરનાર ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું કે ઉમેદવારો બંને પદો માટે અરજી કરી શકે છે. તેઓ માત્ર એક જ વખત શારીરિક કસોટી આપવાની રહી છે. તો આ નિર્ણયથી હજારો ઉમેદવારોને રાહત મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. તો ચોમાસાના અંતમાં અલ નીનોની સ્થિતિ અનુકૂળ રહેવાની સંભાવના છે. તો ગુજરાતમાં 100% કરતાં વધુ વરસાદ નોંધાઈ ગયો છે, ત્યારે હજુ પણ સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે સપ્ટેમ્બર મહિનામાં લાંબા ગાળાનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. તો ગુજરાતમાં આગામી 5 દિવસ અલગ અલગ વિસ્તારમાં અતિભારે વરસાદની શક્યતા છે. તો ખેડૂતો વરાપ નીકળે તેની રાહ જોઈ રહ્યા છે. તો પરંતુ બીજી તરફ સિસ્ટમ બની છે. તો સપ્ટેમ્બર મહિનામાં દેશના મોટાભાગના વિસ્તારમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજાએ કહેર વર્ત્યા બાદ 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે. તો ડિપ્રેશનના કારણે સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છ અને મધ્ય ગુજરાતમાં અસર જોવા મળી છે. તો મેઘ કહેર બાદની સ્થિતિ હજુ પણ પરિસ્થિતિ થાળે રહી છે, ત્યારે ફરીવાર ઓડિશામાં ડિપ્રેશન સક્રિય થયું છે, જેની કારણે ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.